નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. જોઈએ આજના સમાચાર. શિનોર તાલુકામાંથી પસાર થતી નર્મદા નદી બે કાંઠે વહેતી હોવાથી નદી કાંઠે જાહેર જનતાને અવરજવર કરવા તંત્રએ અપીલ કરી છે. તેમ માલસર નર્મદા નદી કિનારે દશામાની મૂર્તિ વિસર્જન કરવા મોટી સંખ્યામાં લોકો ઉમટતા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. હાલમાં સરદાર સરોવર નર્મદા ડેમમાંથી નર્મદા નદીમાં તબક્કાવાર પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને નર્મદા નદી બે કાંઠે વહી રહી હોય તંત્ર દ્વારા જાહેર જનતાને નદી કાંઠે ન જવા અપીલ કરવામાં આવી હતી. જો કે આજે દશામાનું વ્રત પૂર્ણ થતાં શિનોર તાલુકાના અનેક ગામોમાંથી ભાવિક ભક્તો દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવા મોટી સંખ્યામાં માલસર નર્મદા નદી કિનારે ઉમટી પડ્યા હતા. જ્યારે ફક્ત સત્યનારાયણ મંદિર ખાતે એક જ પોઈન્ટ પોલીસનો ગોઠવવામાં આવ્યો હતો, ત્યારે પોલીસ બંદોબસ્તનો અભાવ જોવા મળ્યો હતો. આવી ગંભીર બેદરકારીના કારણે કોઈ અનિચ્છનીય ઘટના બનતી તો જવાબદાર કોણ, તેવી લોકચર્ચાઓ ભાવિક ભક્તોમાં ચર્ચા રહી હતી. રિપોર્ટર જેશલ વસાવા, Shinor Samachar News, શિનોર.
શું નામ છે આપનું? ક્યાંથી આવ્યા છો આપ?
મારું નામ ચિરાગભાઈ બિપિનભાઈ પાટણવાળા છે. ઠાકોર ફર્યું 2, ગામ કાયાવરણ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. અમે માતાજીની મૂર્તિ છેલ્લા 5 વર્ષથી બેસાડીએ છીએ અને માલસર ખાતે અહીંયા વિસર્જન કરવા આવે છે. દર વખતે અહીંયા જ આવીએ છીએ અને 10 વર્ષ અમે અપવાસ કરીને અમે માતાજીનું વિસર્જન કર્યું છે. માતાજી હવ કોઈનું સારું કરે. જય દશામાં.
જય.